હલો ફ્રેન્ડ, બધાને જય શ્રી કૃષ્ણ અને સીતારામ. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આજે ગણેશ ચોથ છે તો હરેશ ગણપતિ દાદાને નવડાવે છે, ગણપતિ દાદાની પૂજા કરવાની છે. તો મારા વ્લોગમાં રહેજો. જો ગણપતિ દાદાને નવડાવવા મળ્યા છે પંચામૃતથી. પંચામૃત, દહીં, દૂધ, ગૌમૂત્ર, ગંગાજળ, મધ, પાણી બધું લઈને ગણપતિ દાદાને નવરાવે છે. પછી ગણપતિ દાદાને સિંદૂર લગાડવાનું અને જનોઈ પહેરાવ છે. પછી ગણપતિ બાપાનું સ્થાપન કરશે અને એને લાડવા પ્રસાદીના ધરાવી દેવાના. તો ગણપતિ દાદાનું પૂજન નવડાવવાની વિધિ શરૂ થઈ ગઈ છે. જો તો મેં થોડીક મદદ શરૂ કરી દીધી છે. તો ગણપતિ દાદાને હવે નવડાવી દીધા છે અને હવે એનું સ્થાપન થાય છે. તો હાલો ગણપતિ દાદાનો મંત્ર બોલીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. તો હવે ગણપતિ દાદાને સિંદૂર લગાડવાનું શરૂ કરી દીધું છે અને ગણપતિ દાદાને જો સિંદૂર લગાડે છે. તો બધા કન્ટિન્યુ આખા વ્લોગમાં રહેજો, મારો આખો વ્લોગ જોજો. અમે ગણપતિ દાદાની પૂજા કેવી કરી એ કમેન્ટમાં કરજો અને બધા જૈન ગણપતિ દાદા લખજો કમેન્ટમાં. તમને બધાને ગણેશ ચોથની હાર્દિક શુભકામના. તો ગણપતિ બાપાને સિંદૂર લગાડવાનું શરૂ થઈ ગયું છે અને હવે સિંદૂર લગાડાઈ ગયું છે અને ગણપતિ દાદાની સ્થાપના કરવાની છે. તો હાલો આપણે બધા ગણપતિ દાદાની આરતી ગાઈએ અને તમને બધાને ગમે તો સારી કમેન્ટ કરજો, કોઈ ખરાબ કમેન્ટ કરતા નહીં. તો ચાલો ગણપતિ દાદાની આરતી ગાઈએ. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. લડુવન કા ભોગ લગે સંત કરે સેવા, લડુવન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી. મસ્તક પર સિંદૂર શોભે મૂષક કી સવારી, જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. અંધન કો આંખ દેત કોઢિન કો કાયા, બાંજન કો પુત્ર દેત નિર્ધન કો માયા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. હાર ચઢે ફૂલ ચઢે ઓર ચઢે મેવા, સબ કામ સિદ્ધ કરે સિદ્ધ ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણપત દાદા. જો હવે અમે ગણપત દાદાના દર્શન કરીએ છીએ, પગે લાગીએ છીએ. હરેશે પગે લાગી લીધું છે અને હું પગે લાગુ છું. તો તમે બધાય મારો આખો વિડીયો જોયો, તમારો આભાર. ને જો ગણપત દાદાની પૂજા થઈ ગઈ, લાડવાની પ્રસાદી ધરી દીધી છે અને હવે અમે દર્શન કરી લીધા છે. અને જો સવારના 6:30 વાગ્યા છે અને અમે વહેલા પૂજા કરી, કેમ કે હરેશને કામે જવાનું હોય પછી, એટલે વહેલા જાગીને ગણપતિ દાદાની પૂજા કરી નાખી છે. તો તમે બધા કહેજો કે કેવી લાગી તમને અમારી ગણપતિ દાદાની પૂજા. અને જો આરતીને ગમ્યું હોય તો લાઈક કરજો અને મારો અવાજ ન ગમ્યો હોય તો સોરી, અને બધાનો આભાર.